નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ઉકાઈ ડેમમાં પાણીની આવક વધતા તબક્કાવાર પાણી છોડવાની શરૂઆત કરાઈ છે. ઉકાઈ ડેમમાંથી એક લાખ નેવું હજાર ક્યુસેક પાણી છોડવાનું શરૂ કરાયું છે. ઉકાઈ ડેમના અગિયાર દરવાજા ખોલી પાણી છોડાઈ રહ્યું છે. ઉકાઈ ડેમની સપાટી હાલ ત્રણસો પાંત્રીસ ફૂટને પાર કરી ગઈ છે. ડેમનું રૂલ લેવલ ત્રણસો પાંત્રીસ ફૂટને જાળવવા ઉકાઈ ડેમના તંત્ર દ્વારા પાણી છોડાઈ રહ્યું છે. પાણીનો જથ્થો તાપી નદી ખાતે પહોંચતા તાપી નદી બે કાંઠે વહી રહી છે. રાંદેર ખાતે આવેલ કોઝવે પણ પાણીમાં ગરકાવ થયો છે. કોઝવેની જળ સપાટી આઠ પોઈન્ટ નવ મીટરે પહોંચી છે. સુરતમાં નીચાણવાળા વિસ્તારોને પણ હાલ એલર્ટ કરાયા છે.
દેશના જળસ્તરોની જાળી રાખવા માટે હાલ ઉકાઈ ડેમમાંથી પાણી એક લાખ ચોરાણું હજાર પાણી છોડવામાં આવી રહ્યું છે. થોડા દિવસ આ ડેમના પંદર ગેટ ઓપન કરવામાં આવ્યા છે, જેમાં અગિયાર ગેટ આઠ ફૂટ જેટલા અને અન્ય ચાર ગેટ સાડા છ ફૂટ જેટલા ઓપન કરીને એક લાખ ચોરાણું હજાર પાણી હાલ તાપી નદીમાં છોડવાઈ રહ્યું છે.